ભગવાન સ્વામિનારાયણનો બીજો આદેશ છે, શ્રાવણ મહિનો આવે ત્યારે બિલીપત્રથી અને દૂધથી મહાદેવજીનો અભિષેક પાંચ વાર. બાપા, શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને પાંચ વાર ભગવાન ભોળાનાથને યાદ કર્યા છે, પાંચ વાર યાદ કર્યા. આજ મને હરખ થાય, સવાર સવારના પોરમાં હજી તો સૂર્યનારાયણ ઉદય નથી થયા, બ્રાહ્મ મુહૂર્ત વર્તે છે અને બરોબર એવા સમયે એ અમે પંચામૃત લઈને ગયા હતા હો. પંચામૃત ને કાળા તલ ને બીલીપત્ર ને ગંગાજળ ને એવો અભિષેક કર્યો, એવો અભિષેક કર્યો, આમ ભગવાન ભોળાનાથ રાજી થઈ જાય એવો અભિષેક કર્યો. એમનું નામ જ ભોળાનાથ, એમનું નામ જ ભોળાનાથ. બહુ સરળતાથી, બહુ સરળતાથી રાજી થઈ અને રાજી થઈને જે માગે એ આપી દે. એનું પછી શું થાય, કેમ થાય એવું ભગવાન ભોળાનાથ ક્યારેય કાંઈ વિચાર્યું નથી. જો કેવું છે, આરે તમે ભક્તોના ભય હરનારા.